નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. Dholka ખાતે મુસ્લિમ બિરદારો દ્વારા રમઝાન ઈદની ભવ્ય ઉજવણી કરાઈ. ઈદની નમાઝ પઢવા લોકો ઉમટી પડ્યા. પવિત્ર રમઝાન માસ પૂર્ણ થતાં આજરોજ મુસ્લિમ બિરદારો દ્વારા ઈદ ઉલ ફિત્ર એટલે કે રમઝાન ઈદના પર્વની અમદાવાદ જિલ્લાના Dholka શહેરમાં ઉમંગભેર ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રમઝાન ઈદ નિમિત્તે Dholka શહેરની 25થી વધુ વિવિધ મસ્જિદોમાં ઈદની નમાઝનું આયોજન કરવામાં આવ્યું હતું. ઐતિહાસિક જુમા મસ્જિદ, બેલોલ ખાન ગાઝીની મસ્જિદ, ખાન મસ્જિદ, ઈદગાહ સહિતની મસ્જિદોમાં મુસ્લિમ બિરદારો ઈદની વિશેષ નમાઝ અદા કરવા ઉમટી પડ્યા હતા, જ્યાં મૌલાના સાહેબોએ ઈદની નમાઝ પઢાવી હતી. ત્યારબાદ દેશભરમાં શાંતિ, કોમી એકતા અને ભાઈચારાનો માહોલ જળવાઈ રહે, સૌ હળીમળી અને રહે અને પ્રગતિ કરે તેવી દુઆ માંગવામાં આવી હતી. નમાઝ બાદ એકબીજાને ગળે ભેટી અને ઈદ મુબારક પાઠવ્યા હતા. હિન્દુ ભાઈઓ પણ મુસ્લિમ બિરદારોને મળી ઈદની શુભકામના પાઠવી ઈદની વિશેષ વાનગી શીર ખુરમાની લિજ્જત માણી હતી. ત્યારે કોમી એકતાના દ્રશ્યો જોવા મળ્યા હતા. Dholka ટાઉન પોલીસ દ્વારા રમઝાન ઈદ નિમિત્તે જરૂરી પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
આજે 31 તારીખને સોમવારે પવિત્ર અમારો રમઝાન માસ પૂર્ણ થતાં આજે અમને પવિત્ર ઈદની નમાઝ અદા કી. આ ઈદની નમાઝ અમે અમારા Dholkaમાં ઐતિહાસિક મસ્જિદ ખાન મસ્જિદમાં અમે તમામ Dholkaના અને તાલુકાના સર્વ મુસ્લિમ ભાઈઓએ મળીને ઈદનો ખુતબો અદા કરી. તે ઈદના ખુતબામાં બેકા ટેકરી હુસૈની મસ્જિદના અમારા ઇમામ મૌલાના સરફરાજ સાહેબ અને અમારા બેકા ટેકરી મોહલ્લાના બીજા ઇમામ હૈદર મૌલાના સાહેબે મળીને ખુતબો અદા કરી. તેમાં અમે તમામ દુનિયા અને દેશમાં ભાઈચારાનો સંદેશ આપ્યો અને દુઆ કરી ખાસ. અને Dholkaમાં બી સમગ્ર Dholkaમાં અમારા જેટલા બી મુસલમાન વસે છે તેમણે બી આ પવિત્ર ઈદની નમાઝ હળીમળીને ઉજવી અને Dholka અને દેશ અને દુનિયાને ખૂબ ભાઈચારો અને શાંતિ રહે તેવી અમે ખાસ દુઆ અદા કરવામાં આવી છે.
जैसे कि आप लोग सभी को मालूम ही होगा कि रमज़ानुल मुबारक का महीना मुकम्मल हो चुका है। इसके बाद हम सब ईद उल फित्र की तैयारी करते हैं। ईद उल फित्र किसको कहा जाता है? ईद उल फित्र का मतलब यही होता है कि आप नमाज अदा करें और हुजूर के सदक़े में भाईचारा, मोहब्बत, लोगों की मदद करें, गरीबों के मदद करें, यतीमों के सर पर हाथ फेराए और बेवाओं की मदद करें। यही मेन मकसद रहता है कि आप पूरे दिन में अच्छे अच्छे काम करें और लोगों की मदद करें। आप सभी को मेरी तरफ से और हमारे ट्रस्ट की तरफ से और Dholka के जितने भी लोग हैं सभी की तरफ से ईद की मुबारकबाद पेश करते हैं। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।
આપણી આસપાસ બનતી ઘટનાઓના સમાચાર જોવા માટે Gujarat20 Newsને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.